આજરોજ નારી સ્વાવલંબન ચેરિટેબલ ટ્રસ્ટનું શુભ ઉદ્ઘાટન થયું. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ભાવનગરના અગ્રણી ઉદ્યોગપતિ અને સામાજિક કાર્યકર એવા મોહનભાઈ મકવાણા તથા દિલીપભાઈ મેરિયા અનેક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. તાજેતરમાં સમાજ સેવાની આ પ્રવૃત્તિઓમાં તેઓની નારી સ્વાવલંબન અને ગરીબ વિધવા તેમજ શૈક્ષણિક ક્ષેત્રે જે દીકરીઓ એજ્યુકેશનમાં વધુને વધુ સફળતા પ્રાપ્ત કરે અને તે માટે તેને જરૂરી એવી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવી છે. નારી શક્તિના વિકાસમાં આજના કળિયુગના જમાનામાં સાચી રીતે યોગ્ય દિશામાં નારીનું સશક્તિકરણ થાય તે માટે નારી સ્વાવલંબન ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના આજરોજ કરવામાં આવી છે. આ ટ્રસ્ટનું ઉદ્ઘાટન આજરોજ ભાવનગર એસબીઆઈના માનનીય ચીફ મેનેજર શ્રી નિખિલભાઈ રંજન અને શ્રીમતી અંકિતાબેન નિખિલભાઈ રંજનના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ શુભ ઉદ્ઘાટનના સમારોહમાં મુખ્ય મહેમાનો, માનનીય મહેમાન, મુખ્ય અતિથિ, વિશેષ મહેમાનો સુનિલભાઈ, શ્રીમતી નીલાદેવી ઝાલા, રેલવે ડિવિઝન કમર્શિયલ આરતીબેન કનાડા, એસપી અગ્રાવત, પીએસઆઈ ભાવનગર, માજી ધારાસભ્ય પ્રવીણભાઈ મારુ ગઢડા, આમ આદમી પાર્ટી ભાવનગર શહેર ઉપપ્રમુખ મુસ્તાકભાઈ મેઘાણી, મોહનભાઈ નાનજીભાઈ બોરીચા, ભરતભાઈ ગિલાતર, ડીએન બાબરિયા, કૃણાલ જય ભીમ યુવા ગ્રુપ, કુબેરભાઈ સુમેરા, ધનજીભાઈ સુમેરા, મુકેશભાઈ મારુ, અંજુબેન સોલંકી, નારી સ્વાવલંબન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રીમાન મોહનભાઈ મકવાણા, ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ મેરિયા, ઉપપ્રમુખ શ્રીમતી મકવાણા રમીલાબેન, મંત્રી શ્રીમતી સુમરા રેખાબેન, કારોબારી કમિટી મેરિયા મમતાબેન, મકવાણા પાર્વતીબેન, સોલંકી જોશી સંદીપભાઈ ઉપસ્થિત રહ્યા હતા. દરેક મહેમાનોનું બુકે આપી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રીમાન મોહનભાઈ મકવાણાએ ટ્રસ્ટ વિશે ઊંડી સમજણ આપી હતી તેમજ જુદા જુદા વક્તા હોય નારી સંરક્ષણ બાબતે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન એલડી વાઘેલા, નિવૃત્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટરે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટીશ્રીઓ, સામાજિક કાર્યકરો, મહિલા કાર્યકરો વગેરે સારી એવી જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે પધારેલ મહેમાનો, ઉપસ્થિત કાર્યકર્તાઓએ આઈસ્ક્રીમ જમાડીને મોં મીઠા કરાવ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar.